નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે. નમસ્કાર મિત્રો, તો વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, મોડાસા નગરપાલિકા, જિલ્લો અરવલ્લીમાં ફાયર અંગેની જે ફાયર ફાયર ભરતી અંગેની અહીંયા જાહેરાત આવેલી છે. મિત્રો, વિગતવાર તમે જોઈ શકો છો, મોડાસા નગરપાલિકાના ફાયર વિભાગના કર્મચારીઓની ભરતી માટે ગુજરાત સરકાર શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ ગાંધીનગરના ઠરાવ અનુસાર અહીંયા જે મંજૂરી ક્રમાંક મળેલ છે તેના અંતર્ગત અહીંયા મિત્રો મહેકમ મંજૂર થયેલી છે, જેના અંતર્ગત મિત્રો મહેકમમાંથી ડિસ્ટ્રિક્ટ ફાયર ઓફિસર માટેની એક જગ્યા, સ્ટેશન ફાયર ઓફિસર માટે, ડ્રાઈવર કમ પંપ ઓપરેટર તેમજ ફાયરમેન કમ ડ્રાઈવર માટેની જગ્યા, કુલ મળીને ચૌદ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત અહીંયા આવેલી છે. મિત્રો, નિયત જગ્યાઓ માટેની શૈક્ષણિક લાયકાત, ટેકનિકલ લાયકાત, શારીરિક ક્ષમતા, અનુભવ તેમજ નિયત વય મર્યાદા ધરાવતા ઉમેદવારો પાસેથી અરજીપત્રકો મંગાવવામાં આવે છે. અરજીપત્રક તથા જગ્યાની વિગતો અને શરતો નગરપાલિકાના સિવિક સેન્ટર, નગરપાલિકાની મહેકમ શાખામાંથી ઓફિસના સમયગાળા દરમિયાન મળી શકશે. મિત્રો, તેમજ જે ઈ નગરની વેબસાઇટ છે મિત્રો, H T T P slash e Nagar dot Gujarat dot government dot in પરથી પણ તમે ડાઉનલોડ કરી શકશો. નિયત અરજી ફોર્મ ભરી ફક્ત રજિસ્ટર પોસ્ટ એડી અથવા તો સ્પીડ પોસ્ટ દ્વારા જ કરવાની રહેશે અરજી. મિત્રો, મોડામાં મોડું બારમી ઓગસ્ટ બે હજાર ચોવીસ સુધીમાં મોડાસા નગરપાલિકા કચેરીને મળે તે રીતે તમારે અરજી મોકલવાની રહેશે. મિત્રો, ખાસ સ્પષ્ટતા કરવાની રહેશે મિત્રો કે અહીંયા તમારે જે અરજી કરવાની છે તે તમારે સ્પીડ પોસ્ટ અથવા તો રજિસ્ટર પોસ્ટ એડી દ્વારા જ કરવાની રહેશે. કેટેગરી મુજબ ભરવાની થતી જગ્યાઓ વિશેની માહિતી અહીંયા આપવામાં આવી છે, જેમાં તમે જોઈ શકો છો, District Fire Officer, Divisional Fire Officer માટેની એક જગ્યા છે, તે બિન અનામત પુરુષ માટેની છે મિત્રો. તેમજ સ્ટેશન ફાયર ઓફિસર માટેની એક જગ્યા બિન અનામત પુરુષ માટે, ડ્રાઈવર કમ પંપ ઓપરેટર માટેની ત્રણ જગ્યા છે, જેમાં પણ બિન અનામત છે માટે કેટેગરી માટે છે. તેમજ ફાયરમેન કમ ડ્રાઈવર માટેની નવ જગ્યાઓ છે, જેમાં બિન અનામત માટે બે, અ, સ્ત્રી માટે બે જગ્યા બિન અનામતમાં, અ, તેમજ ઈડબ્લ્યુએસ માટે એક જગ્યા પુરુષ માટે, એસઈબીસી માટે ત્રણ જગ્યા પુરુષ માટે, તેમજ અનુસૂચિત જનજાતિ માટે એક જગ્યા પુરુષ માટેની છે. મિત્રો, અગિયાર જુલાઈ બે હજાર ચોવીસના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, ઉપરોક્ત જગ્યાઓ માટે ભરતી કરવા બાબતે મોડાસા નગરપાલિકાના હકો છે તે અબાધિત રહેશે. તમે જોઈ શકો છો મિત્રો, જે મોડાસા નગરપાલિકા છે, જિલ્લો અરવલ્લીમાં આજે વિવિધ ફાયર સ્ટાફ અંગેની આ ભરતી જાહેરાત આવેલી છે. મિત્રો, તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, સુધારા જાહેરાત આવેલી છે ભરતી માટેની, મદદનીશ શિક્ષક માટેની, સમર્પણ મૂકબધિર શિશુ મંદિર વિદ્યા મંદિર, સેક્ટર અઠ્યાવીસ, જે ગાંધીનગર ખાતે આવેલી છે મિત્રો, જેમાં મદદનીશ શિક્ષક માટેની આ ભરતી જાહેરાત આવેલી છે, સુધારા જાહેરાત.
અ, જગ્યા માટે મિત્રો ભરતી માટે અગાઉ તારીખ ઓગણત્રીસ નવ બે હજાર ત્રેવીસના રોજ ગુજરાત સમાચાર વર્તમાન પત્રમાં જાહેરાત આપવામાં આવેલી હતી, જેની છેલ્લી તારીખ નવ દસ બે હજાર ત્રેવીસના રોજ હતી. સ્પેશિયલ ટેટ એક તેમજ ટેટ ટુમાં પાસ થયેલા અ, રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા તારીખ દસ અગિયાર બે હજાર ત્રેવીસના પત્રથી એક ગુણ ગ્રેસ આપવામાં આવેલો હોય મિત્રો. સ્ટે- સ્પેશિયલ ટેટ એક તેમજ ટેટ ટુ માટે પાસ થયેલ હોય તેવા ઉમેદવારો અરજી કરવાથી વંચિત રહી ગયા હોય તે ઉમેદવારોએ નવી અરજી તથા અગાઉ આપેલ જાહેરાત હેઠળ મળેલ અરજીઓ પૈકી જે ઉમેદવારના માર્ક્સમાં સુધારો થયેલ હોય તેઓએ સુધારેલ માર્કશીટ ફરજિયાત જિલ્લા કક્ષાની ભરતી પસંદગી સમિતિ, જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી શ્રીની કચેરી, સહયોગ સંકુલ, એ વિંગ, ભોંયતળિયે, સમ- જિલ્લા અ, કક્ષાની કચેરીઓ, પથિકાશ્રમની બાજુમાં, સેક્ટર અગિયાર, ગાંધીનગર ખાતે તમારે મોકલવાની રહેશે મિત્રો. અગાઉની જાહેરાતમાં દર્શાવ્યા મુજબની શૈક્ષણિક લાયકાત તથા તેમાં જણાવ્યા મુજબના આધાર પુરાવા સાથે આ જાહેરાત પ્રસિદ્ધ થઈ હતી. દિવસ દસમાં રજિસ્ટર પોસ્ટ એડી દ્વારા જ અરજી કરવાની રહેશે. અધૂરી વિગતોવાળી તેમજ કુરિયરથી, સાદી ટપાલથી, રૂબરૂમાં અને સમય મર્યાદા પછી આવેલી અરજીઓ છે તે ધ્યાને લેવામાં આવશે નહીં મિત્રો. તેર જુલાઈ બે હજાર ચોવીસના રોજ ભરતી જાહેરાત આવેલી છે. દસ દિવસ ધ્યાનમાં રાખી અને તમારે ફક્ત અને ફક્ત રજિસ્ટર પોસ્ટ એડી દ્વારા જ અરજી કરવાની રહેશે. તમે જોઈ શકો છો, રૂબરૂ અરજી કરી લેશે મિત્રો તો ધ્યાનમાં લેવામાં નહીં આવે. ફક્ત સુધારા માટેની જાહેરાત છે મિત્રો, એટલે કે જે વંચિત રહી ગયા હોય મિત્રો તેના અંતર્ગત તેમજ જે ઉમેદવારોને જે ગ્રેસ માર્ક્સ મળેલો હોય મિત્રો તેના આધાર પુ- આધાર પુરાવા સાથે જે આપેલા એડ્રેસ પર મિત્રો તમારે અરજી કરવાની રહેશે. અરજીપત્રક તેમજ વધુ વિગતો નિયામક સમાજ સુરક્ષાની જે વેબસાઇટ છે મિત્રો, H T T P slash S J E dot Gujarat dot government dot in D S D પરથી તમે મેળવવાની રહેશે. તેમજ જે જાહેરાતની અન્ય વિગતો છે તે અગાઉ અગાઉની જાહેરાત મુજબ યથાવત રહેશે. ભરતી બાબતે આખરી નિર્ણય જિલ્લા કક્ષાની ભરતી પસંદગી સમિતિનો રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, જે ગાંધીનગર ખાતે આવેલી સંસ્થા છે સમર્પણ મૂકબધિર શિશુ વિદ્યા મંદિર, સેક્ટર અઠ્યાવીસ ખાતે, જેમાં મદદનીશ શિક્ષક માટેની બે જગ્યાઓ માટેની ભરતી માટેની આ સુધારા જાહેરાત છે. તો મિત્રો, વાત કરશું નવી એક સુધારા જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, જુનાગઢ દિવ્ય ભાસ્કર આવૃત્તિમાં તારીખ બાર જુલાઈ બે હજાર ચોવીસના રોજ આ સુધારા જાહેરાત આવેલી છે ભરતી માટેની. મદદનીશ શિક્ષક તેમજ આચાર્ય માટેની જગ્યાઓ માટેની આ જે ભરતી જાહેરાત છે મિત્રો. નિયામક શ્રી સમાજ સુરક્ષા ખાતા હસ્તકની ગ્રાન્ટ ઇન એડ સંસ્થા શ્રીમતી તાપીબેન મોહનલાલ રૂગનાથ મહેતા બહેરા મૂંગાની શાળા, અમરેલી ખાતે અ, મદદનીશ શિક્ષક એચઆઈ જે હિયરિંગ ઇમ્પેરમેન્ટ તેમજ બિન અનામત મહિલા ઉમેદવારથી ભરવા માટે અગાઉ તારીખ એક દસ બે હજાર ત્રેવીસના રોજ રાજકોટથી પ્રસિદ્ધ થતું વર્તમાનપત્ર ફૂલછાબ અને અમરેલીથી પ્રસિદ્ધ થતું સૌરાષ્ટ્ર આસપાસ વર્તમાનપત્રમાં જાહેરાત આપવામાં આવેલી હતી, જેની છેલ્લી તારીખ વીસ દસ બે હજાર ત્રેવીસના રોજ હતી. સ્પેશિયલ ટેટ એક તેમજ ટેટ ટુમાં જે રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા જે દસ અગિયાર બે હજાર ત્રેવીસના પત્રથી એક ગુણ ગ્રેસ આપવામાં આવેલો હોય મિત્રો. સ્પેશિયલ ટેટ એક તેમજ ટેટ ટુમાં પાસ થયેલ ઉમેદવારો જે અરજીથી વંચિત રહી ગયા હોય તેવા ઉમેદવારોને નવી અરજી કરવા માટે તેમજ અગાઉ જેણે અરજી કરેલી છે તેમાં જેના માર્ક્સમાં સુધારો થયેલો છે મિત્રો, તેના માટે અહીંયા સુધારેલ માર્કશીટ સમાજ સુરક્ષા અધિકારી શ્રીની કચેરી, અમરેલી, બહુમાળી ભવન, ground floor, A block, room number એકથી ચાર, અમરેલી ખાતે અગાઉ જાહેરાતમાં દર્શાવ્યા મુજબની શૈક્ષણિક લાયકાત તેમજ તેમાં જણાવ્યા મુજબના આધાર પુરાવા સાથે જાહેરાત પ્રસિદ્ધ થઈ દસ દિવસની અંદર રજિસ્ટર પોસ્ટ એડી દ્વારા જ અરજી કરવાની રહેશે મિત્રો.
અ, અધૂરી વિગતોવાળું કુરિયરથી કે સાદી ટપાલથી રૂબરૂમાં આપેલ અરજી છે તેમજ સમય મર્યાદા બાદ આવેલી અરજીઓ છે તે ધ્યાને લેવામાં આવશે નહીં. ખાસ તમારે ધ્યાને રાખવાનું છે મિત્રો. અરજીપત્રક તથા વધુ વિગતો નિયામક શ્રી સમાજ સુરક્ષાની જે વેબસાઇટ છે H T T P S G dot Gujarat dot government dot in પરથી તમને મળી રહેશે. જાહેરાતની અન્ય વિગતો છે તે અગાઉની જાહેરાત મુજબ યથાવત રહેશે તેમજ ભરતી બાબતે આખરી નિર્ણય જિલ્લા કક્ષાની ભરતી પસંદગી સમિતિનો રહેશે મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, જિલ્લા જે સમાજ સુરક્ષા અધિકારી અંતર્ગત જે સ્વ- જે નિયામક શ્રી સમાજ સુરક્ષા અ, જે ખાતું છે તેના અંતર્ગત ગ્રાન્ટ ઇન એડ સંસ્થા છે મિત્રો, જે અમરેલી ખાતે આવેલી છે. તાપીબેન મોહનલાલ રૂગનાથ મહેતા બહેરા મૂંગાની શાળા, જેમાં મદદનીશ શિક્ષક માટેની આ જે ભરતી માટેની સુધારા જાહેરાત છે. તો મિત્રો, વાત કરશું ગુજરાત સરકાર અંતર્ગત નવી એક જે યોજના છે તેના અંતર્ગત વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, ગુજરાત સરકાર દ્વારા અમલમાં મુકાયેલ મિશન વાત્સલ્ય યોજના હેઠળ જિલ્લા કક્ષાએ કાર્યરત બાળ સંભાળ સંસ્થા The Regional Probation and After Care Association સંચાલિત ચિલ્ડ્રન હોમ ફોર બોયઝ રાજપીપળા ખાતે આવેલી છે મિત્રો. ગ્રાન્ટ ઇન એડ સંસ્થા, જેમાં વિવિધ જગ્યાઓ માટે ફિક્સ પગારથી તદ્દન હંગામી અગિયાર માસના કરાર આધારિત ભરતી કરવાની હોય ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવે છે. જગ્યાઓ વિશેની વાત કરીએ મિત્રો, તો ઓફિસર ઇન્ચાર્જ માટેની સુપરિન્ટેન્ડન્ટ માટેની એક જગ્યા માટેની જાહેરાત આવેલી છે, જેમાં તમને તેત્રીસ હજાર સો રૂપિયા માસિક ફિક્સ વેતન મળવાપાત્ર થશે. લાયકાતની વાત કરીએ તો post graduate degree in social work, sociology, child development, human rights, public administration જેવી લાયકાતો મેળવેલી હોય મિત્રો. પીજીની એટલે કે પોસ્ટ ગ્રેજ્યુએશન અનુસ્નાતક કરેલું હોય તમે, તેમજ ત્રણ વર્ષનો અનુભવ હોય તમારી પાસે, જેમાં ગવર્મેન્ટનો અથવા તો એનજીઓ જે નોન ગવર્મેન્ટ ઓર્ગેનાઇઝેશન છે મિત્રો, જેનો અનુભવ હોય, જેમાં training, capacity building, project formulation, implementation, monitoring and supervision જેવા અનુભવ હોય મિત્રો, તેમજ કોમ્પ્યુટર વિશેનું નોલેજ હોય તેવા પચીસ વર્ષથી ચાલીસ વર્ષની વયમર્યાદા ધરાવતા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. કાઉન્સેલર માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં ત્રેવીસ હજાર એકસો ને સિત્તેર રૂપિયા તમને માસિક સેલેરી મળવાપાત્ર થશે, જેમાં graduate in social work, sociology, psychology, public health, counselling from recognized university કરેલું હોય તેમજ એક વર્ષનો અનુભવ હોય ગવર્મેન્ટ અથવા તો એનજીઓનો, તે ઉમેદવારો અહીંયા મહિલા ઉમેદવારો ખાસ પ્રિફર રહેશે મિત્રો. એકવીસથી ચાલીસ વર્ષની વયમર્યાદા છે. અરજી કેવી રીતે કરવી તેના વિશે જોઈશું મિત્રો. અગિયાર જુલાઈ બે હજાર ચોવીસના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે. ઉમેદવારોએ કવર તથા અરજીપત્રક જે પોસ્ટ માટે અરજી કરી હોય તે જગ્યાનું નામ અવશ્ય લખવું. લાયકાત ધરાવતા ઉમેદવારે સ્વલિખિત અરજીપત્રક, જરૂરી શૈક્ષણિક લાયકાત, જન્મ તારીખના પુરાવા તેમજ અનુભવના પ્રમાણપત્રોની પ્રમાણિત નકલ સાથે ફક્ત રજિસ્ટર પોસ્ટ એડિટ અથવા તો સ્પીડ પોસ્ટ અથવા કુરિયર મારફત જિલ્લા બાળ સુરક્ષા એકમ, રૂમ નંબર એક જીરો છ, ગ્રાઉન્ડ ફ્લોર, કેન્ટીન સામે, જિલ્લા સેવા સદન, રાજપીપળા, જિલ્લો નર્મદા ખાતે તમારે અરજી કરવાની રહેશે. જાહેરાત પ્રસિદ્ધ થયાના પંદર દિવસની અંદર તમારે અરજી મોકલવાની રહેશે. ત્યારબાદ અરજી ધ્યાને લેવામાં નહીં આવે. સીસીસીનું પ્રમાણપત્ર, જે કોમ્પ્યુટરની બેઝિક જાણકારી અંગેનું જે પ્રમાણપત્ર છે તે તમારે જોડવાનું રહેશે તેમજ દરેક જગ્યા માટેનો અનુભવ શૈક્ષણિક લાયકાત મેળવ્યા બાદનો જ માન્ય ગણાશે. જાહેરાતમાં આપેલ તમામ જગ્યાઓ વિશેની માહિતી મિશન વાત્સલ્ય યોજનાની માર્ગદર્શિકા તેમજ તમામ ફેરફારને બંધનકર્તા રહેશે.
દરેક ઉમેદવારે કોઈ પણ એક જ જગ્યા માટે અરજી કરવાની રહેશે. તેમજ તમે જોઈ શકો છો મિત્રો, સંપૂર્ણ અધિકાર છે તે જિલ્લા કક્ષાની પસંદગી સમિતિ નર્મદા અંતર્ગત રહેશે. મળેલ અરજીઓ પૈકી લાયકાત અનુભવના ધ્યાને રાખી અને અરજીઓ સ્ક્રુટિની કરવામાં આવશે, ત્યારબાદ ઇન્ટરવ્યૂ માટે અહીંયા બોલાવવામાં આવશે. મિત્રો, તમે જોઈ શકો છો જે મિશન વાત્સલ્ય જે યોજના અંતર્ગત જે જિલ્લા કક્ષાએ કાર્યરત જે રિજિયોનલ પ્રોબેશન જે સેન્ટર છે મિત્રો, તેના અંતર્ગત વિવિધ જગ્યાઓ માટેની આ ભરતી જાહેરાત છે. તો મિત્રો, વાત કરશું નવી એક ઓપન ઇન્ટરવ્યૂ અંતર્ગત ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, હિંમતનગર મોડાસા ભાસ્કરમાં બાર જુલાઈ બે હજાર ચોવીસના રોજ આ વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણ સંલગ્ન અને શ્રી વડવા વડગામ તાલુકા આંજણા કેળવણી મંડળ વડગામ સંચાલિત સેલ્ફ ફાઇનાન્સ કોલેજોમાં નીચે મુજબની સ્ટાફ ઓપન ઇન્ટરવ્યૂથી ભરવાની થાય છે, જેમાં કોમર્સ કોલેજ માટે વડગામ માટે આચાર્ય એકાઉન્ટન્સી, અંગ્રેજી, આંકડાશાસ્ત્ર, અર્થશાસ્ત્ર, શારીરિક શિક્ષણના વ્યાખ્યાતાઓ માટેની જગ્યાઓ છે. U H Chaudhary અ, શ્રી યુએચ ચૌધરી આર્ટ્સ કોલેજ માટે ગુજરાતી, સંસ્કૃત, અંગ્રેજી, ઇતિહાસ માટેની જગ્યાઓ તેમજ Diploma in Health and Sanitary Inspector Vadgam માટે Assistant Professor, Training Officer, Tutor માટેની જગ્યાઓ છે. ઉપરોક્ત જગ્યાઓ માટે ઓપન ઇન્ટરવ્યૂ તારીખ ઓગણીસ જુલાઈ બે હજાર ચોવીસને શુક્રવારના અ, સવારે નવ કલાકે રાખેલ છે. લાયકાત ધરાવતા ઉમેદવારોએ તાજેતરનો પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ, ચૂંટાયેલ પ્રમુખશ્રીને ઉદ્દેશીને લેખિત અરજી પ્રમાણિત નકલો સાથે અને તમામ અસલ પ્રમાણપત્રો સાથે સ્વખર્ચે ઓપન ઇન્ટરવ્યૂમાં ઉપસ્થિત રહેવાનું રહેશે. અન્ય સંસ્થામાં સેવા આપતા ઉમેદવારે જે તે સંસ્થાનો એનઓસી ફરજિયાત લાવવાનું રહેશે. તેમજ શૈક્ષણિક લાયકાત, અનુભવ અને પગાર ધોરણ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણ, યુજીસી તેમજ ગુજરાત સરકારશ્રીના નિયમાનુસાર રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો, શૈક્ષણિક લાયકાત, અનુભવ તેમજ પગાર ધોરણ છે તે અહીંયા અ, આપેલા નિયમો મુજબ રહેશે. ઇન્ટરવ્યૂ માટેનું સ્થળ તમે નોંધી લેશો. ઇન્ટરવ્યૂનું સ્થળ છે શ્રી U H Chaudhary Arts College, Vadgam, Vadgam Palanpur Highway, મુ પોસ્ટ, તાલુકો વડગામ, જિલ્લો બનાસકાંઠા, આડત્રીસ ચોપન દસ, ઉત્તર ગુજરાત ખાતે આવેલી અ, સંસ્થા છે મિત્રો. ત્યાં તમારે ઓપન ઇન્ટરવ્યૂ માટે હાજર રહેવાનું રહેશે. તમે જોઈ શકો છો મિત્રો, આચાર્ય તેમજ વિવિધ આસિસ્ટન્ટ પ્રોફેસર, વ્યાખ્યાતાઓ માટેની જગ્યાઓ માટેની આ ભરતી જાહેરાત છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.